કોંગ્રેસ સેવાદળના ફાઉન્ડર ડોક્ટર નારાયણ સુબારાવ હાર્દિકજીની ચોસઠમી પુણ્યતિથિ નિમિત્તે સેવાદળ યંગ બ્રિગેડ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેકો લોકો હાજર રહેવા પામ્યા હતા. આજરોજ તારીખ સત્તાવીસમી ઓગસ્ટના રોજ કોંગ્રેસ સેવાદળના ફાઉન્ડર ડોક્ટર નારાયણ સુબારાવ હાર્દિકજીની ચોસઠમી પુણ્યતિથિ નિમિત્તે સેવાદળ યંગ બ્રિગેડ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેવાદળ સહિતના અનેકો લોકો હાજર રહેવા પામ્યા હતા.
આજરોજ સેવાદળના સ્થાપક ડૉક્ટર હાર્ડીકરજીનો પુણ્યતિથિ દિન છે, જે છવ્વીસમી ઓગસ્ટના રોજ એમનું દેહાંત થઈ ગયેલું. તે નિમિત્તે Surat શહેર કોંગ્રેસ કાર્યાલય નાનપુરા ખાતે એક પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવેલું, જેમાં સેવાદળના સૈનિકો અને કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા.
હમણાં કોરોના મહામારી જે ચાલી રહી છે, કઈ રીતનું આયોજન છે?
કોરોના મહામારી જે ચાલી રહેલી છે, અત્યારે હાલમાં ડૉક્ટર હાર્ડીકરજી જો હયાત હોતે તો એમના સેવાકીય કાર્યો વધુને વધુ બિરદાવવાને લાયક હોતે, કારણ કે ડૉક્ટર હાર્ડીકરજી ઓગણીસો ત્રેવીસમાં કોંગ્રેસ સેવાદળની સ્થાપના કરી. તે દરમિયાન સામાજિક કાર્યો, આરોગ્યલક્ષી કાર્યો, નેતૃત્વ નિર્માણ એવા દેશને સ્વયંસેવકો આપવાનું કાર્ય કર્યું છે અને એના ભાગરૂપે હુબલીની અંદર એક ડૉક્ટર હાર્ડીકરજી હોસ્પિટલ છે અને એ હોસ્પિટલ આજે પણ ગરીબોને નિઃશુલ્ક દામ લઈને એ હોસ્પિટલ કાર્યરત છે અને ગરીબોની સેવા કરે છે.
મહાનુભાવમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવાદળના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, કલ્પેશ રાણા, યોગેશ પટેલ સહિતના આજે હાજરી આપી હતી. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા, G twenty news.